રોજકા ગામની દહિતી અને સુરતની રહેવાસી હું ધ્રુવિકા સુતરીયા આપ સર્વને હૃદયના ભાવથી નતમસ્તક વંદન કરું છું. અહીંયા બેઠેલા વડીલોને સૌ પહેલા હું વંદન કરું છું કે કૃષિની ભૂમિ છે, સંસ્કારોની સહેલી છે, ધંધુકા પાસે રોજકા ધરતીની મહેફિલ છે. હજારો વર્ષની શાંતિ અહીં ખેતરોમાં ફેલાયેલી છે, કણકને બાજરીમાં રોજે રોજની વેલી છે. પ્રભુ સ્વામીના ચરણોની પ્રસાદી છે, ભક્ત કાકાની ભક્તિ એ તો સદીઓની થેલી છે. મલકા તળાવની શાંતિ અને હનુમાનજીનું ધામ છે, ગોપાળાનંદ સ્વામીના મંત્રની એ તો પહેલી છે. બુટ ભવાની માતાનો પ્રાચીન મંદિરનો નાદ, વાળા કુળની પલ્લી પ્રેમ ભાવની એ વેલી છે. સુખ ભાદર નદીના નીર, નર્મદાની નહેરની લહેર, પાનખર પછી વસંતની જેમ જીવનની એ શૈલી છે. ભાલ પ્રદેશના ગૌરવ સમૂહ આ ગામનું અસ્તિત્વ છે. વીર અર્જુનસિંહનું સ્મારક શહીદોની એ જ્વેલી છે. રસિક તું યાદ કરજે, રસિક તું યાદ કરજે રોજકાની આ અસ્મિતા, ગામની માટીની દરેક ધૂળ એક મીઠી ગઝલ કહેલી છે. ખાસ કરીને તો રોજકા ગામનો ઇતિહાસ આમ ખૂબ એમ કહેવાય કે ખૂબ વિશાળ પ્રમાણમાં છે. હું 10મું ભણું છું. આ રોજકા ગામ એટલે ભાલ પ્રદેશ, અને આપણા ભાલ પ્રદેશના ભાલિયા ઘઉં એટલે પ્રખ્યાત છે. જ્યારે આમ આપણા ગામની વાત આવે ત્યારે આપણું દિલ, આપણું આમ જે હૃદય, એ બધું આપણે ધબકી ઉઠે કે નહીં મારું ગામ, એમ કે મારું ગામ. ગુજરાતમાં આવેલા રોજકા ગામનો ઇતિહાસ મુખ્યત્વે ધાર્મિક અને સ્થાનિક મહત્વ સાથે જોડાયેલો છે. તો કે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલું આ ગામ છે અને ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું આ ગામ ગણાય છે. કે કેટલાક ધાર્મિક ગ્રંથો, વાર્તાઓમાં ઉલ્લેખ છે કે ભગવાન સ્વામિનારાયણ વિક્રમ સંવત 1871માં નજીકના ગામ કામણિયાળથી આવી રહ્યા ને અહીંના ભક્તો કાકાભાઈએ ત્યાં રોકાવ્યા હતા. વધુમાં વધુ આ ગામથી 4 કિલોમીટર દૂર મલકા તળાવના કાંઠે આવેલ હનુમાનજીની મંદિરની સ્થાપના સદગુરુ યોગી ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. એવી વાયકા પણ છે કે અહીં ભગવાન સ્વામિનારાયણે સુખડી આરોગી હતી. તેથી આ સ્થળ સંપ્રદાયના અનુયાયીનું માટે પવિત્ર ગણાય છે. બુટ ભવાની માતાનું મંદિર, કે રોજકા ગામમાં બુટ ભવાની માતાનું મંદિર પ્રાચીન મંદિર આવેલું છે. કે આપણે ગામની સ્થાનિક માન્યતા અને વાર્તાઓમાં આ માતાજીના ચમત્કારો અને ઇતિહાસનું વર્ણન જોવા મળે છે. દર વર્ષે અહીં પલ્લી ભરાય છે, જેમાં વાળા કુળના લોકો દૂરથી ભાગ લેવા આવે છે. ભૌગોલિક અને આધુનિક માહિતી, તો કે અમદાવાદ મુખ્ય વ્યવસાય, ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી, ખેતમજૂરી અને પશુપાલન. મુખ્ય પાક, અહીં તો મુખ્ય પાક છે ભાલિયા ઘઉં, બાજરી, કપાસ, ચણા અને દિવેલી શાકભાજીની ખેતી થાય છે.